ઓય, તમને ખબર છે, બબીતા ભાભી મોલમાં ગયા છે ને, તો કાલ સવારે એને પાકીટ વયું ગયું, ચોરાઈ ગયું.
હા? ખોટી ની છે હાવ. એ તો કાલે સવારે અમે ઓલા પણ ગયા હતા ને આઈસ્ક્રીમ ખાવા, ન્યા હારી ભૂલીને વહી આવી છે. એના બે ફોન આવ્યા, પાકીટ લઈ જાઓ, પાકીટ લઈ જાઓ, પણ એ કે ન્યા ભૂલીને વહી. હે ભગવાન, બચાવી લેજો, બચાવી લેજો બાપા.
આજે હાવ સપ્તાહ હતી ને, ખૂબ જમાઈ ગયું છે આજે આપણે.
મમ્મીજી, હું તો સવારની સાફ સફાઈમાં જ છું, મારી મારી કાંઈ રસોઈ થઈ નથી. તો તમે એક કામ કરો ને, મને એક ચાર રોટલી બનાવી દો ને.
હા તો લાવ, તને હું ચાર રોટલી બનાવી દઉં. ચાર રોટલી ખાઈ શકીશ? નહીતર વાસી રોટલી છે ને બહુ પડી રહી છે.
સાલું, મમ્મીજીની વાત તો સાચી છે. એક કામ કરું, એક કામ કરો મમ્મી, ત્રણ જ રોટલી બનાવો.
ત્રણ રોટલી ખાઈ શકીશ ને? પડી નહીં રહી ને?
ના ના, એ વાત તમારી સાચી, તો બે જ બનાવો મમ્મી.
બે રોટલી તું ખાઈ શકીશ ને? મારા હાથની મોટી મોટી રોટલી છે અને ભારે છે, તું ખાઈ શકે તો બે રોટલી બનાવી દઉં.
લાગે છે મમ્મી પૂરા લોટમાંથી મારી બે રોટલી જ બનાવશે ખાલી. એક કામ કરો મમ્મી, એક જ રોટલી બનાવો.
કાંઈ નહીં, તારી હાટુ એક હટકા રોટલી લોટ બંધાય કઈ?
ના ના મમ્મીજી, તો રહેવા દો, મારી ભૂલ થઈ ગઈ.
ફ્રીજમાંથી છે ને બ્રેડ પડી છે ને, બ્રેડ બનાવી બનાવીને ખાઈ લેજે.
હા હા, બ્રેડ બટર હું ખાઈ લઈશ ફ્રીજમાંથી કાઢી. મમ્મી, રહેવા દો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા હા હા,
આપણે આજુબાજુ કોઈ લાંબી બાઈ રહી છે?
હા, રહે છે ને, કેમ, શું હતું?
એ તો ડોક્ટર પાસે ગયો હતો ને ત્યારે મને કીધું હતું કે બહુ ઠંડી ચડે ને તો લાંબી બાઈના કપડાં પહેરી લેજો.
હા
<laughs> No, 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 no.
એટલા સારા છો, કોઈ દિવસ આપણી મેરેજ એનિવર્સરી, એન્ગેજમેન્ટની ડેટ કાંઈ નથી ભૂલતા. તમે બહુ સારા છો, મારી પહેલા તમને યાદ આવી જાય છે.
એમાં એવું છે, ખરાબ ઘટના બની ગયેલી હોય ને આપણી સાથે, એ કોઈ દિવસ ભૂલાય નહીં, એવું છે. હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. જે કોઈ પહેલા વરદાન માગશે એનું અમલ કરવામાં આવશે.
ભગવાન, સાત જન્મ સુધી યાદ પતિ જોઈએ મને.
કાંઈ વાંધો નહીં ભગવાન, હાથ જન્મ સુધી હાથ જોવે, પણ હાથે હાથ જન્મ આ બોબડી હોવી જોઈએ, મૂંગી હોવી જોઈએ આવડી.
મમ્મી જુઓ, બજારમાં ગઈ હતી ને તો તમારી માટે શોલ લઈ આવી.
હા, સાલ તો બહુ સરસ છે હો. કેટલા ને આવી?
સાચું કહીશ તો ખીજાશે, ઓછા કરીને કહેવા પડશે.
મમ્મી, બસો રૂપિયાની આવે.
હા, બસો રૂપિયાની સાલ મોંઘી ન પડે? મને કીધું હોત ને તો હું બસો ની બે સાલ લાવી.
એમ મમ્મી?
હા.
આ લ્યો મમ્મી, બસો બસો રૂપિયા. આની બે લઈ આવજો. આ શાલ હું ઓઢી લઈશ, તમે બે લાવો ને.
હા હા.
એક તમે રાખજો ને એક દીદીને દઈ દેજો.
હો.
મમ્મી, તમે કોઈ દિવસ મારી કોઈ વાત સાથે સહેમત નથી થતા, કોઈ દિવસ મારી કોઈ વાત માનતા નથી. તમને હું શું મૂરખ લાગુ છું?
હું આ વાતમાં સહેમત છું.
મમ્મીજી, તમે નાવા જાઓ ને તો મને કહેજો હો.
હા. કેમ?
તમે નાવા જાઓ તો મારે ટુવાલ ને એવું નહીં અંબાવવું પડે એટલે હો.
હારું, આ તો હું કહીશ તને, હો.
હો.
એ શ્રેયા,
હો મમ્મીજી.
હું નાવા જાઉં હો.
હાલો, ટુવાલ ને એવું અંબાવી દઉં હો. લાવ, મમ્મીજી નાવા ગયા, પૈસા કાઢી લઉં હોય ને એટલા.